નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, દશેરા પર બની રહ્યો છે બુધ અને ગુરુનો અદ્ભુત સંયોગ. આ પાંચ રાશિના લોકો પર થશે ધનની અમૃત વર્ષા. આ પાંચ રાશિના લોકોને કરોડપતિ બનતા હવે કોઈ પણ રોકી શકશે નહીં મિત્રો. મિત્રો, દશેરા પર બુધ અને ગુરુનું અદ્ભુત સંયોજન આ પાંચ રાશિઓના લોકો પર રાજયોગ લાવી રહ્યું છે અને આ અદ્ભુત સંયોગના કારણે હવે આ રાશિવાળાઓની ચડતીના દિવસો શરૂ થઈ જવાના છે. મિત્રો, આ દશેરા પર અદ્ભુત અને ગુરુનું અદ્ભુત સંયોજન બની રહ્યું છે, જે કેટલીક ખાસ રાશિઓના લોકો માટે સૌભાગ્ય લઈને આવશે અને આ રાશિઓ પર એવો પૈસાનો વરસાદ થવાનો છે કે આ રાશિવાળા લોકો પૈસા ગણતા ગણતા થાકી જશે. મિત્રો, દશેરામાં અનેક શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં આ દશેરા પર ઘણા શુભ યોગ બની રહ્યા છે, જે કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાના છે, જેનાથી કેટલીક રાશિઓનું નસીબ સાતમા આસમાને ચમકવાનું છે. મિત્રો, આ રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. તો મિત્રો, આ રાશિઓ કઈ છે તે વિશે આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. તો મિત્રો, આજે આ વિડીયોના અંત સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો અને આ વિડીયોને બિલકુલ સ્કીપ ન કરશો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે ગ્રહો ચોક્કસ સમયગાળા પછી પોતાની રાશિ બદલે છે, તો તેની અસર માનવ જીવન પર અને બાર રાશિઓના લોકો પર સકારાત્મક અને નકારાત્મક રીતે પડે છે. તેમજ જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોની સ્થિતિ અને તેમના પરસ્પરના સંબંધોને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. તેથી જ્યારે એક ગ્રહ એક રાશિમાંથી નીકળીને બીજી રાશિમાં પ્રવેશ કરે છે, તો ઘણી વખત તેઓ એકબીજાને દ્રષ્ટિ પણ આપે છે, જેનાથી કેન્દ્રી કેન્દ્રીય દ્રષ્ટિ યોગનું નિર્માણ થાય છે અને તેવામાં મિત્રો આ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ હિન્દુ પંચાંગ મુજબ આ વખતે દશેરાના દિવસે આ દુર્લભ સંયોગમાં આ યોગ બની રહ્યો છે, જેની અસર કેટલીક રાશિઓના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ પાંચ રાશિઓના લોકો પર આ યોની આ યોગની અસર રહેશે અને તેમને આર્થિક લાભ, સફળતા અને લક્ઝરી જીવનનો અનુભવ થવાની સંભાવના છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે દશેરાના દિવસે બુધ ગુરુનો કેન્દ્ર યોગ બની રહ્યો છે, જેની અસર બધી રાશિઓના લોકો પર રહેશે. તો આવી સ્થિતિમાં દશેરાના દિવસે બનનારા કેન્દ્ર યોગ કેટલીક રાશિઓના લોકો પર વધુ અસર કરશે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે આ વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને માતા લક્ષ્મીના સાચા ભક્ત કોમેન્ટમાં જય માતા લખવાનું ચૂકશો નહીં, જેથી મા લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આજે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે મિત્રો, આ સમયે તુલા રાશિના લોકો માટે દશેરો ખૂબ જ લાભદાયક અને શાનદાર સાબિત થઈ શકે છે. તેમજ લાંબા સમયથી ચાલી રહેલી તમારી કારકિર્દીની ચિંતા હવે દૂર થઈ શકે છે મિત્રો, અને તમારા માર્ગમાં હવે મુશ્કેલીઓ નહીં રહે અને તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો સાથ મળશે મિત્રો. એમ કે આની અસર તમારા આત્મવિશ્વાસ પર થશે અને તમે કામમાં શ્રેષ્ઠ પરિણામો લાવીને પોતાને ધનવાન થતા અનુભવશો. તેમજ જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેમના માટે તો જાણે ખુશીઓનો વરસાદ થવાનો છે. નફો વધશે અને એવું લાગશે કે તમે તમે ધીમે ધીમે કરોડપતિ બનવાના માર્ગે આગળ વધશો. અચાનક કોઈ મોટો ઓર્ડર કે ડીલ મળી શકે છે, જેનાથી તમે ભારે ધનલાભ તમને ભારે ધનલાભ થશે. આ સમય તમારા માટે ધન કમાવાનો સોનેરી અવસર લઈને આવ્યો છે. ઘરમાં પણ ખુશખબર આવવાના યોગ બની રહ્યા છે. પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે અને બધી બાજુ અપાર ખુશીઓનો માહોલ રહેશે. મિત્રો, તુલા રાશિના લોકો માટે મા દુર્ગાનું આગમન ખૂબ જ શુભ અને લાભદાયક રહેવાનું છે. તમે તમારા મનને મા દુર્ગાની ભક્તિ અને ચરણોમાં સમર્પિત કરશો, જેનાથી જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવા લાગશે. તમારું સારું નસીબ જાગી ઉઠશે અને દરેક બાજુથી સફળતા અને સુખની પ્રાપ્તિ થશે. નોકરીમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે, જેનાથી તમને ખુશખબર મળી શકે છે. પગારમાં વધારો થવાની સંભાવના છે. વેપારમાં વિદેશથી કોઈ શુભ સમાચાર મળી શકે છે અને નવા સોદા થવાની તમે થવાથી તમે ધનવાન થઈ શકો છો. અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે, જેનાથી અટકેલા પૈસા પાછા મળી શકે છે અને તમે અપાર ખુશીઓનો આનંદ લઈ શકો છો. ધન સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમે વેપાર કરો છો તો આ સમય તમારા માટે કરોડપતિ બનવાનો રસ્તો ખોલી શકે છે. પરિવાર અને મિત્રો સાથેના તમારા સંબંધો વધુ મજબૂત થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે અને તમારા સંબંધો વધુ ગાઢ થશે. મા દુર્ગાની કૃપાથી તમારું મન શાંત રહેશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. તેથી આ સમયે પૂરી શ્રદ્ધાથી પૂજા-પાઠ કરો, સકારાત્મક વિચારસરણી અપનાવો અને તમારા લક્ષ્ય તરફ આગળ વધતા રહો. આ સમય તમારા માટે ખરેખર સોના જેવો સાબિત થશે. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મિત્રો, આ સમયે મેષ રાશિના લોકો માટે દશેરો ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. મિત્રો, આ સમયે મેષ રાશિના લોકો માટે આ દશેરો ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થઈ શકે છે અને તમારું નસીબ ચમકવાનું છે અને જીવનમાં અપાર ખુશીઓ આવવાના યોગ બની રહ્યા છે. એવું લાગે છે કે જાણે તમારા માટે ખુશીઓની ઝડી લાગી રહી હોય અને દરેક બાજુ ખુશીઓ જ ખુશીઓ છવાઈ રહેશે. તમે કોઈ ધાર્મિક કે માંગલિક કાર્યમાં ભાગ લઈ શકો છો, જેનાથી ઘર પરિવારમાં ખુશખબર આવશે. આખા પરિવારમાં ઉલ્લાસનો માહોલ બનશે. નોકરી કરતા લોકોને ઓફિસના ખર્ચે લાંબા અંતરની યાત્રાનો અવસર મળશે, જે તમારી કારકિર્દીમાં પ્રગતિ લાવશે. મેષ રાશિવાળાઓ માટે આ યોગ ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાનો છે. આ યોગ તમારા કર્મ અને લાભના ભાવમાં બની રહ્યો છે, જેનાથી તમારા દરેક પ્રયાસને માન્યતા મળશે. આનાથી તમે પોતાને વધુ મજબૂત અનુભવશો. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય અનુકૂળ છે. ભવિષ્યમાં સારું વળતર મળશે અને તમે ધનવાન થવાની દિશામાં આગળ વધી શકો છો.
પ્રમોશન અને પગારમાં વધારાના યોગ બની રહ્યા છે, જેનાથી તમને ખુશખબર મળી શકે છે. જે લોકો નોકરીની શોધમાં છે તેમની શોધ પૂર્ણ થશે અને તેમને અપાર ખુશીઓનો અનુભવ થશે. વિદ્યાર્થીઓને પણ આ સમયે વિશેષ સફળતા મળી શકે છે. તમારા સંપર્કો વધશે, જેનાથી તમને નવા અવસરો મળી શકે છે. વેપારમાં નફો થશે અને જૂના કામો પૂર્ણ થશે. જીવનમાં સકારાત્મક ફેરફારો આવશે. જો તમે યોગ્ય યોજના બનાવીને કામ કરશો તો તમે કરોડપતિ બનવાની દિશામાં આગળ વધી શકો છો મિત્રો. તેમજ મા લક્ષ્મીની કૃપાથી ધનના ધન લાભના યોગ બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. ખરેખર આ સમય તમારા માટે ભાગ્યશાળી રહેશે અને તમારા સપનાઓને પૂર્ણ કરવાનો શ્રેષ્ઠ અવસર લઈને આવે છે. મિત્રો, હવે જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે મિત્રો, મીન રાશિવાળાઓ માટે આ દશેરો ખાસ કરીને શુભ સાબિત થશે. મિત્રો, સાથે જ તમારા આ સમય દરમિયાન જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. આર્થિક રીતે આ સમય તમારા માટે લાભદાયક સાબિત થશે. નવા સ્ત્રોતમાંથી ધન પ્રાપ્ત થશે. અપરિણિત લોકોના લગ્ન યોગ પ્રબળ થશે. મીન રાશિવાળાઓ માટે દશેરા પર બનનાર યોગ ખાસ કરીને ફાયદાકારક રહેશે. મીન રાશિના લોકો માટે આ સમય સારો રહેશે. મા લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. આ સમયગાળામાં તમારા જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો આવશે. આર્થિક દ્રષ્ટિએ આ સમય અત્યંત લાભદાયક રહેશે અને તમે નવા સ્ત્રોતમાંથી ધન કમાવામાં સક્ષમ થશો. જે મીન રાશિના લોકો અપરિણિત છે તેમના લગ્નના યોગ પણ આ સમયે મજબૂત થશે. આ ઉપરાંત પરિવારમાં સુખ શાંતિ રહેશે અને ભવિષ્ય માટે યોજનાઓ બનાવવાનો અનુકૂળ સમય રહેશે. મીન રાશિવાળાઓ માટે દશેરો ખૂબ જ શુભ અને ફાયદાકારક રહેવાનો છે. આ દરમિયાન તમારા જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. મીન રાશિવાળાઓ માટે આ યોગ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થવાનો છે. આ યોગ તમારા ભાગ્ય અને ધર્મના ભાવમાં બની રહ્યો છે, જેનાથી તમારું સારું નસીબ જાગી ઉઠશે અને તમારા ભાગ્યનો દરવાજો ખુલી શકે છે. ભાગ્ય તમારો પૂરો સાથ આપશે અને તમારા દરેક કામમાં સફળતા મળશે. તમે સાચી દિશામાં આગળ વધશો અને તમારા લક્ષ્યને સરળતાથી પ્રાપ્ત કરી શકશો.
કારોબારમાં પણ તમને લાભ મળશે અને તમે ધનવાન થવાની દિશામાં આગળ વધી શકો છો. મિત્રો, આ સમયે એવા સંકેતો છે કે તમે તમારા પ્રયાસોથી કરોડપતિ બનવાની દિશામાં પગલાં ભરી શકો છો. મા લક્ષ્મીની કૃપાથી ધનના ધનલાભના યોગ બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરિવારમાં સુખ શાંતિનો માહોલ રહેશે અને તમને અપાર ખુશીઓ મળશે. ખરેખર મિત્રો, આ સમય તમારા માટે નવી સિદ્ધિઓ અને સમૃદ્ધિનો સોનેરી અવસર લઈને આવ્યો છે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે દશેરાથી કન્યા રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું મન પ્રસન્ન રહેશે, તમારા વિચારોમાં ગહનતા આવશે, તમે હાજીર હાજીરજવાબ હશો, તમારા વ્યવહારની પ્રશંસા થશે, કારોબાર સાથે જોડાયેલા લોકોને લાભ થશે, વ્યવસાયનું વિસ્તરણ કરી શકશો, જ્યોતિષ્ય શાસ્ત્રમાં તમારી રુચિ વધશે, કારોબાર દ્વારા તમારું વિસ્તરણ થશે. મિત્રો, મા દુર્ગાની કૃપાથી તમને ધન લાભ થશે અને તમારા ધાર્મિક યાત્રાના યોગ બનશે. તેમજ ઘણા ક્ષેત્રમાં તમને સફળતા મળશે. ભૌતિક સુખમાં વધારો થશે. કન્યા રાશિના લોકો માટે બુધ ગોચર સોનેરી સમય લઈને આવ્યો છે. આ દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાના યોગ બની રહ્યા છે. તમારું મન પ્રસન્ન રહેશે અને વિચારોમાં ગહનતા આવશે. તમે હાજીરજવાબ રહેશો અને તમારા વ્યવસાયથી બધાનું દિલ જીતી લેશો. લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં માન સન્માન વધશે. કારોબાર સાથે જોડાયેલા લોકોને મોટો લાભ થવાનો છે. વ્યવસાયનું વિસ્તરણ થશે અને નવા અવસરો પણ મળશે. આ સમય તમને ધનવાન બનાવી શકે છે. જે લોકો લાંબા સમયથી ધનની સમસ્યાથી પરેશાન હતા તેમને હવે ખુશખબર મળશે. શારદીય નવરાત્રિમાં મા દુર્ગાની કૃપાથી અચાનક ધન લાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ભૌતિક સુખમાં વધારો થશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. કન્યા રાશિના લોકો માટે શારદીય દશેરો શુભ સમય લઈને આવી રહ્યો છે. મિત્રો, આ યોગના બનવાથી તમારા સારા દિવસો શરૂ થઈ શકે છે અને ભાગ્ય તમારો સાથ આપશે. તમારા આત્મવિશ્વાસમાં ખૂબ વધારો થશે, જેનાથી તમે દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો.
લોકો તમારા કામ અને વ્યક્તિત્વથી પ્રભાવિત થશે અને તમારી લોકપ્રિયતા વધશે. સમાજમાં માન સન્માન ઝડપથી વધશે અને તમારા સારા કામોથી સરાહના થશે. તમારા વેપારમાં લાભ થવાની તમને તમારા વેપારમાં લાભ થવાથી તમે ધનવાન થઈ શકો છો અને ધનની બચત પણ કરી શકો છો. પરિવારમાં ચાલી રહેલી દૂરીઓ ઓછી થશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ આવશે મિત્રો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે ધન રાશિના લોકો માટે પણ દશેરો ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે મિત્રો, કારણ કે આ દશેરાથી તમારા જીવનમાં ખુશખબર આવવાના યોગ બની રહ્યા છે અને પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. તમે પોતાની ઓળખાણ બનાવવા માટે સજાગર રહેશો અને સમાજમાં તમારી સારી છબી બનવામાં સફળ રહેશો. મા દુર્ગાની કૃપાથી તમને સારા નસીબનો સાથ મળશે હવે અને લોકો તમારા વ્યવસાય અને વિચારોની પ્રશંસા કરશે. આ ઉપરાંત આધ્યાત્મિક તરફ તમારો ઝુકાવ વધશે અને તમે ધાર્મિક યાત્રાઓ પર જઈ શકો છો, જેનાથી માનસિક શાંતિ મળશે. આ રાશિના લોકો માટે દશેરો સમય વિશેષ લાભદાયક રહેવાનો છે. મહેનતનું ફળ મળશે, જેનાથી કારકિર્દીમાં પ્રગતિ થશે, આર્થિક લાભ થઈ શકે છે, સમાજમાં માન સન્માન વધશે. આટલું જ નહીં મિત્રો, પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. ધન રાશિના લોકો માટે પણ સમય અનુકૂળ રહેશે. મિત્રો, આ દશેરા દશેરોમાં માતાજીની વિશેષ કૃપા તમારા પર બનવાની છે. આર્થિક લાભના યોગ પણ બની રહ્યા છે અને તમે ધનવાન થવાની દિશામાં આગળ વધી શકો છો મિત્રો. સમાજમાં માન સન્માન વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિનો માહોલ રહેશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ રહેશે. આ સમય તમારા માટે અપાર ખુશીઓ લઈને આવી શકે છે મિત્રો. સારા કામોમાં સફળતા મળશે અને અટકેલા કામો પૂર્ણ થશે. જો તમે કારોબાર સાથે જોડાયેલા છો તો તમને મોટા લાભના અવસરો મળી શકે છે. રોકાણથી સારું વળતર મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમે કરોડપતિ બનવાની દિશામાં પણ પગલાં ભરી શકો છો મિત્રો. હવે સાથે જ દશેરા દરમિયાન ભાગ્યનો સાથ મળશે અને તમારું સારું નસીબ તમારી સાથે રહેશે. જીવનમાં સકારાત્મક ફેરફારો આવશે અને ખુશખબર મળતી રહેશે. ખરેખર મિત્રો, આ સમય તમારા માટે જીવનમાં ખુશીઓનો સોનેરી દોર લઈને આવી રહ્યો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી રાશિ અને કુંડળીના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.